તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જ છો એવી હું આશા રાખું છું. તો વિડીયોમાં તમે ટાઇટલ તો જોઈ શકો છો, આપણે શેણા અને રાયડાની જે ટેકાના ભાવ છે, કેટલા ભાવ છે એ તો બધાને તમને ખબર છે, પણ એની ખરીદી શરૂ થવાની છે. આગળ તારીખ સાથે ચણાની પરિસ્થિતિ શું છે અઠવાડિયે એકાદ વખત તમને કહેતા રહે એટલે તમને ખબર પડે એટલા માટે. તો શેણા અને આપણે રાયડાની વાત કરીશું આગળ વિડીયોમાં, ટેકાના ભાવ કયા કયા નક્કી થયેલા છે અને કઈ તારીખથી મતલબમાં તમે ટેકાના ભાવે મતલબમાં અરજી કરેલી હોય તો કેટલી તારીખથી મતલબમાં તમને બોલાવશે, મતલબમાં તમારો વારો હોય, જે કેટલા કેન્દ્રો છે આમાં આપેલા છે કેન્દ્રો, કેટલા ખેડૂતે અરજી કરી પણ આપણે આગળ વિડીયો વાત કરીશું. અને વિડીયોને છેલ્લે અંતે આપણે એ પણ વાત કરીશું કે પરિસ્થિતિ કેવી છે અત્યારે ચણાની, જે પહેલાં હતી, ગયા અઠવાડિયે હતી, કઈ પરિસ્થિતિમાં ચણા હાલી રહ્યા છે બજારમાં, એ પણ વાત કરીશું. તો એ કર્યા પછી આપણે વાત કરીશું. તો પહેલાં તો ગુજરાતમાં એકસો ઓગણએંસી કેન્દ્ર ઉપરથી ચણાની ખરીદી શરૂ થશે. એકસો ઓગણએંસી એટલે મતલબમાં એકસો ઓગણએંસી એટલે એકસો ઓગણએંસી તાલુકા હશે, એ એ તાલુકા ઉપરથી મતલબમાં ખરીદી શરૂ થશે. જિલ્લા જોઈએ તો આપણે છત્રીસ ઉપર લગભગ જિલ્લા છે ગુજરાતમાં, તેમાંથી એકસો ને ઓગણત્રીસ છે, એકસો ને ઓગણએંસી છે, તેની ઉપરથી ખરીદી થશે. અને રાયડો છે તો રાયડાની વાત કરીએ, રાયડો એટલે રાય છે, એની ખરીદી કેટલા રાજ્યમાં કેટલા કેન્દ્ર ઉપર થશે? સત્યાસી. રાયડાનું જે અમુક તાલુકામાં વાવેતર થતું હોય તો ત્યાંથી પણ એની ખરીદી શરૂ થશે. પછી આગળ આપણે વિડીયોમાં વાત કરીશું અત્યારની કેટલા ખેડૂતોએ અરજી કરેલી છે. તો શેણા માટેની વાત કરીશું આપણે પહેલાં. શેણા માટે ત્રણ લાખ ને પાંત્રીસ હજાર ખેડૂતોએ અરજી કરેલી છે, ત્રણ લાખ ને પાંત્રીસ હજાર. તો રાયડા માટેની વાત કરીએ તો રાયડામાં છે એક લાખ ને એંસી હજાર એટલા ખેડૂતોએ મતલબ અરજી કરી છે ટેકા ભાવે અમારે જે ખરીદી કરો. પછી આપણે આગળ વાત કરીશું ટેકાના ભાવના કઈ રીતના ભાવ રહેશે મતલબમાં, અને રજિસ્ટ્રેશન તમે જે પ્રમાણે કરાવો એ પ્રમાણે મતલબમાં જે ટેકાના ભાવ જે મતલબમાં જે લોકોને કાર્ય સોંપેલું હોય એ તમને ફોન કરશે કે આજે તમારો વારો છે, કાલે લઈને આવવું, ક્યારે આવવું. એ પાછામાં હું થાય ખેડૂત મિત્રો, તમે મારો નીચે મોબાઈલ નંબર જો કે રાજભાની વિશે માહિતી, જો આ ટેકાના ભાવની વિશેની આપણી પાસે માહિતી નથી, પણ કઈ રીતની શું છે આપણે તમને માહિતી આપી દીધી, જેથી તમને અમુક મૂંઝવણ એવી મેં તમને સોલ્યુશન આપી દીધું. અને આપણે કોઈ તમને ખબર છે કોઈ જે ફેક માહિતી નથી આપતા. તો ગત વર્ષે જે ભાવ હતો એ અગિયારસો ને ત્રીસ રૂપિયા હતા પ્રતિ મણે. આ સિઝનમાં ટેકાના ભાવની વાત કરો અગિયારસો ને ત્રીસ રૂપિયા છે મણે, અગિયારસો ને ત્રીસ. અને અત્યારે ચણાના ભાવ કેવા છે એ પણ આપણે આગળ વાત કરીશું, અને ટેકા ભાવમાં બેમાં શું ફેર છે એ પણ તમને ખબર પડે. તો રાયડાના ટેકા ભાવ છે અગિયારસો ને નેવું રૂપિયા વીસ કિલોના. રાયડો બનાવ્યો મતલબમાં રાય, તો એના છે અગિયારસો ને નેવું રૂપિયા.
અને આ વર્ષે ચણાને રાયડાના ખરીદીમાં થોડોક વિલંબ થયેલો છે, મતલબમાં સમય વધારે લાગ્યો છે ખરીદી કરવા માટે. જે સમય થઈ જવું જોઈએ મતલબમાં એકાદો મહિનો અગાઉ કે એમ, એ કરતાં થોડુંક મોડું થયેલું છે, એવું પણ થોડા આપણને માહિતી પણ મળી છે. એટલે આપણે જેવી માહિતી મળે એવી તમને આપણે કહેતા રહીએ છીએ, ટેકા ભાવનું કે જે હોય એક્સ વાય ઝેડ. જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવેલું હોવા છતાં ટેકાના ભાવનું ચણાનું વેચાણ કરી દીધું હોવાનું પ્રતિ માહિતી પણ સામે આવી છે. અમુક ખેડૂતો હોય, જોકે કોઈ ખેડૂતો મિત્રો હોય અને અત્યારે ચણા કાંઈ રોકેલા તો હોય નહીં, એટલે વેચાઈ ગયા હોય તો આપણે જનરલી ગણી તો કોઈક વીસ ટકા કે ત્રીસ ટકા ખેડૂત મિત્રો છે ને ચણા રાખ્યા હોય, બાકી પાકા હોય હાલો મહિના પહેલાં તો વેચી નાખ્યા હોય. કોકને આપણે એક ઉદાહરણ સમજીએ, ઘણા ખેડૂત મિત્રો એને પરિસ્થિતિ ખરાબ હોય, મતલબમાં ઘરે પૈસાથી લઈને બધી, તો એની માટે એ કોઈ ઝાઝા સમય સુધી રોકી તો નહીં કે, કેમ કે આવું કહેવું પણ જરૂરી છે. એટલા માટે અમુક વસ્તુ હોય એ લાંબા સમય આવે પણ એ ફાયદો નથી. જ્યારે કે ચણાની ખરીદી તમારે કરવાનું ફાઇનલ જ હોય એવું હોય, આપણે આપણે ખાલી એક અહેવાલ આપીએ કે આવું હોવું જોઈએ એમ, જેથી ખબર પડે આપણને. જો ચણા કદાચ બધાને ત્રીજા મહિના નીકળતો તો આપણને બીજા મહિનાથી એક મતલબમાં સરકાર છે, આપણે કોઈની યાર કાંઈ વાંધો નથી, ખાલી ઉદાહરણ આપું છું. બીજા મહિનાથી કહી દઉં ભાઈ અમે આવતા જે આ ચણા આવશે ત્રીજા મહિને જેટલા ખેડૂત મિત્રો વેચાણમાં આવશે એનો ભાવ એટલો અત્યારથી નક્કી કરીશ, તો જેથી કોઈ ખેડૂતને સ્ટોક કરવો હોય તો ખબર પડે. પણ તમે શું કહેવાય પચાસ ટકા ઉપર ખેડૂતનું વસ્તુ વેચાઈ ગઈ પછી તમે જાહેરાત કરો તો કોઈ વસ્તુ નથી. તો અત્યારે આ તમે જોતા એવું લાગશે આ પહેલાં તો સસ્તા ભાવે વેપારીએ ખરીદી લીધા છે, આ એક ઉદાહરણ લઉં છું. તો પછી બીજા ખેડૂત મિત્રોને ના જે અત્યારે મતલબમાં એને હજારથી એકસો ત્રીસમાં વેચે છે અને અત્યારે આપણે જે ભાવની વાત કરીએ તો કેટલો ટેકાનો ભાવ નક્કી કરેલો છે, તો ટેકાનો ભાવ પ્રમાણે આપણે જોઈએ તો ટેકાનો ભાવ છે આપણે અત્યારે અગિયારસો ને ત્રીસ રૂપિયા. તો સો રૂપિયાનો ડાયરેક્ટ નફો તો વેપારીને મળ્યો મળે. હવે એને કેટલો સ્ટોક કર્યો તો એને કેટલો ફાયદો છે, ખેડૂતને કેટલું નુકસાન થયું, આ વસ્તુ પણ સમજો. તમે મારી વિડીયો સાથે સંકળાયેલા રહેશો તો તમને આવી બધી માહિતી મળશે, ક્યાં તકલીફ છે, ક્યાં ભૂલ છે, હું છું, એક્સ વાય ઝેડ મને જે લાગતું છે આપણે વિડીયોમાં વાત કરશું. પણ આપણે કોઈ એને કાંઈ એવું નથી કહેતા કામ કરો, પણ આપણે જાગૃત રહેવું પણ જરૂરી છે. જમાના પ્રમાણે આપણને અમુક માહિતી ખબર હોય જો ટેકાના ભાવે જો દર વર્ષે ટેકાના ભાવ નક્કી થાય છે, પણ હજી એક વસ્તુ એવી છે કે ડુંગળી છે એના ટેકાના ભાવ કોઈ નક્કી થવાના છે એવું કોઈ લાગતું નથી. દાંત કાઢતા કહું છું કેમ કે ઘણા ખેડૂત મિત્રો ડુંગળી બનાવેલી છે અને આપણે તમે બે દિવસ પહેલાં જે મોં આદલનો વિડીયો પણ જોયો છે અને દર રવિવારે આપણે એની વિશે માહિતી પણ આપી છે ડુંગળીની. પણ ડુંગળીના ભાવ જો કંઈક ફિક્સ હોય, મતલબમાં બસો કે ત્રણસો રૂપિયા કે આનાથી નીચે ન જાય તો ખેડૂતને ઘણો ફાયદો થાય. કેમ કે પછી જે અત્યારે પરિસ્થિતિ જોઈએ જે બસોથી સો રૂપિયાની નીચે જાય તો ખેડૂતને જે આખા વર્ષના જે પૈસા રોકેલા હોય છે એ પણ મળતા નથી ડુંગળીમાં. તો ચણાના ભાવની આપણે વાત કરીએ તો હજી ગયા અઠવાડિયે હતા, મતલબમાં એક હજાર સિત્તેરથી લઈને અગિયારસો ને વીસ સુધી આપણે ગણી શકીએ ઊંચો ભાવ આવો આજુબાજુ હોય છે. તો એનો એ જ ભાવ છે, કોઈ સુધારો વધારો દેખાતો નથી, કેમ કે ટેકાના ભાવ હવે નક્કી થઈ ગયા છે અગિયારસો ત્રીસ, એટલે કોઈ વેપારી છે તો એથી ઉપર તો કાંઈ લેવાના નથી. તો આ જ ફિક્સ રેટ રહે, કંઈ વધારે રહેશે એવું મને તો નથી લાગતું. બાકી તમને કેવું લાગે છે કોમેન્ટમાં લખજો અને ચેનલને પહેલી વહેલી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું, આપણે ઘણા ખેડૂત મિત્રો છે અત્યારે તલને એવું બનાવ્યું છે, સિંગ પણ બનાવી છે, તો એની માટે જ્યારે આપણો વિડીયો હાલતો હશે ત્યારે આ બાજુ તમે બોટલ જોઈ શકશો, ડ્રીપ કે પ્લસ આ બાજુ તમને બોટલ બતાવી દેશે, એમ જ સમજીને તમે હાલો તો એ ડ્રીપ કે પ્લસ દવા છે. એ આપણે દાણાની ક્વોલિટી, વજન સારો વધારે, કેમ કે આપણે પછી અમુક વસ્તુ હોય કે જમીનમાં નાઇટ્રોજનની જરૂર હોતી નથી, પણ તોય આપણે નાઇટ્રોજનવાળું ખાતર વાપરીએ છીએ, પણ એ વસ્તુની આપણી જમીનમાં જરૂર નથી. આપણે શાકમાં મીઠું વધી ગયું હોય તો ફરીથી મીઠું નાખીએ તો શું થાય? ખારું જ થવાનું છે. એટલે આપણી જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં છે, નાઇટ્રોજનવાળું ખાતર દેવાની જરૂર નથી. હું તમને એમ સમજાવવા માગું, કેમ કે શાકમાં પુષ્કળ પ્રમાણમાં મીઠું આવી જાય તો પછી આપણે નાખતા નથી કે એ ખારું થઈ જાય, તો આપણી જમીનમાં પણ નાઇટ્રોજનનું પ્રમાણ વધી જાય તો આપણી જમીન બગડે છે. એવું પણ આપણે સમજવું પડશે. એ વસ્તુ ન નખાય તો આપણી જમીન પણ બગડે, શાક પણ બગડે. તો વધારે મીઠું પડી ગયું હોય તો વધારે પ્રમાણમાં કોઈ પણ જમીનમાં આવું વસ્તુ આપણે એટલે કહીએ છીએ કે આપણે જે વસ્તુની જમીનમાં જરૂર નથી એનો ખર્ચો વધારે કરશે, પણ જે વસ્તુ જરૂર છે આપણે જમીનમાં કાર્બન તત્વ ઘટે છે, આપણે ઘણી વખત તમને બાયલોમ દવા બતાવી, એની બોટલ પણ આપણે તમે જોઈ શકશો. બાયલોમ દવા આવે છે, હુમિક વત્તા કાર્બન તત્વ ઘટે છે જમીનમાં, તો એની ઉણપ પૂરી પડે છે, એ વસ્તુ પણ વાપરવી જરૂરી છે. તો કોઈ વધારે કહેતો નથી, મળશું આપણે કાલે નેક્સ્ટ વિડીયો સાથે. આભાર બધાને, સીતારામ.